હો અમને તો સમજાય છે એવું રે, નથી સાચા વિશ્વાસ જેવું રે. સેવે સંત રાખી મન સાચું રે, તો કલ્યાણનું ન રહે કાચું રે. હો વળી શાસ્ત્રને કોઈ સાંભળે રે, તેની ભૂલ કહો કે મન ટળે રે. શાસ્ત્ર સર્વે રહ્યા ધર્મધારી રે, શાસ્ત્ર પ્રમાણે રહે નર નારી રે. ઓ શાસ્ત્રે કરી છે વર્ણ આશ્રમ રે, શાસ્ત્રે કરી છે ધર્મ અધર્મ રે. શાસ્ત્રે કરી છે સર્વે વે'વાર રે, શાસ્ત્ર જણાવે સાર અસાર રે. ઓ શાસ્ત્ર માય કહ્યું છે કલ્યાણ રે, તે પણ વાત નથી અપ્રમાણ રે. શાસ્ત્ર સુણાવે ન હોય કલ્યાણ રે, એવી સાંભળી નહીં વળી વાણ રે. હો સત શાસ્ત્ર સહુના સુખદાઈ રે, એમાં ફેર નથી કહું કાંઈ રે. સત શાસ્ત્રથી શ્રેય ન થાય રે, એવું અમે મુખે ન કહેવાય રે. ઓ સત શાસ્ત્રનો સંગ જો હોય રે, તો તૈરા વિના ન રહે કોઈ રે. એમાં પ્રગટ પ્રભુજીનું કામ રે, નથી પડતું કહું કરભામ રે. ઓ તમે તો કહ્યો પ્રગટ પ્રતાપ રે, તે પામ્યા વિના ન ટળે તાપ રે. ત્યારે સતશાસ્ત્રથી શું સર્યું રે, જ્યારે કલ્યાણ પ્રગટમાં ઠર્યું રે. હોય વાતમાં વડો સંદેહ રે, તમે કૃપા કરી કહો તે હરે. તમ વિનાએ સંશય ન નાસે રે, માટે અમે પૂછ્યું તમ પાસે રે. હો શ્રદ્ધા છે જો સાંભળવા માઈ રે, કહેજો કસર ન રહે કાંઈ રે. જેણે ન હોય નક્કી નિર્ધાર રે, તેહ સાંભળામાં શું સાર રે. હો જેમાં ફરી ફેરવણી ન હોય રે, સૌને સુણવા સરખું સોય રે. કરીએ ઉદ્યમ ન આવે અર્થ રે, ઠાલો જાય જન્મ વ્યર્થ રે. હો માટે સર્વે સુફળ થાય રે, એવો અનુપમ કે જો ઉપાય રે. એમાં મુમુક્ષુ કહે મહંત રે, સાચા સાચું કહે જોઈએ સિદ્ધાંત રે. હો એમ મુમુક્ષુ કહે મહંત રે, સાચા સાચું કહે જોઈએ સિદ્ધાંત રે. ઇતિ શ્રી Kalyan Nirnay મધ્યે મુક્ત મુમુક્ષુ સંવાદે તૃતીયો નિર્ણયઃ.
જય સ્વામિનારાયણ. આખા જ નિર્ણય ત્રણમાં પ્રશ્ન જ છે, ટોટલી બધું મુમુક્ષુ જ બોલે છે, મુક્ત તો જવાબ આપશે ચોથામાં. એટલે આપણે વીસ કડી સુધી જોયું ત્યાં સુધી સંતની વાત હતી ને એક જ કડી રહી જતી હતી, એકવીસ સુધી સંતની આવશે, પછી એમણે શાસ્ત્ર પ્રમાણ કર્યા. એટલે આગળ બધું સંત વિશે કહી દીધું કે આગળ બધા સંતથી જ સુખી થયેલા છે. અને એમ કે અમને તો સમજાય એવું રે નથી સાચા વિશ્વાસ જેવું રે. એટલે મુમુક્ષુ એમ કે છે કે જો કોઈ પણ સંતમાં સાચો વિશ્વાસ મૂકી દે તો કે એને કલ્યાણમાં કઈ બાકી રહે જ નહીં, અમને એવું સમજાય છે. સેવે સંત રાખી મન સાચું રે તો કલ્યાણનું ન રહે કાચું રે. આપણે કઈ નહીં જોવાનું કે સાધુ કેવા છે, ગુરુ કેવા છે, બસ આપણે મન ચંગા તો કથરોટ મેં ગંગા. તો કે આપણે એકદમ સુધર હોઈએ તો કોઈ કલ્યાણમાં કાચું રહે નહીં. હવે શાસ્ત્ર વિશે પ્રશ્ન પૂછે છે. વળી શાસ્ત્રને કોઈ સાંભળે રે તેની ભૂલ કહો કેમ ન ટળે રે. તો કે શાસ્ત્ર બનાવ્યા શા માટે હશે? જો કેવળ શાસ્ત્રથી જ ન થતું હોય, સંત અને શાસ્ત્ર બે થી ન થાય કલ્યાણ, તો કે શાસ્ત્ર બનાવ્યા શા માટે, કેમ ભૂલ ન ટળે? જો એકલા, એટલે એમ કે પ્રગટ ગુરુ વિના અને પ્રગટ કોઈ મુક્ત વિના આપણે એકલા જ જો આપણી રીતે સાધન કરીએ ટૂંકમાં, તો કેમ આપણું કલ્યાણ ન થાય એમ. શાસ્ત્ર સર્વે રહ્યા ધર્મધારી રે, શાસ્ત્ર પ્રમાણે રહે નર નારી રે. શાસ્ત્રમાં બધું જ લખેલું જ છે કે આ રીતે વર્તવું, આ રીતે નહીં.
અને લોકો શાસ્ત્ર પ્રમાણે એમ કે જીવન પણ જીવે છે. શાસ્ત્રે કરી છે વર્ણ આશ્રમ રે, શાસ્ત્રે કરી છે ધર્મ ધર્મ. ક્યાંનો મતલબ ટૂંકમાં એવો છે કે વર્ણ આશ્રમ વ્યવહાર ધર્મ જે કંઈ આપણી રીત છે તો એ બધી એમ કે શાસ્ત્રમાં લખેલી જ છે. અને એ જ પ્રમાણે જો કોઈ શાસ્ત્રનો અમલ કરી અને જીવન પસાર કરતા હોય તો એનું કલ્યાણ થવામાં કાચું શું કામ રહે એમ. શાસ્ત્રમાં કહ્યું છે કલ્યાણ રે, તે પણ વાત નથી અપ્રમાણ રે. જે મહારાજે કીધું કે અમે ચાર સ્વરૂપે રહેલા છીએ, તેમાં એક શાસ્ત્ર સ્વરૂપે પણ કીધેલું જ છે. શાસ્ત્ર સુણવે ન હોય કલ્યાણ રે, એવી સાંભળી નથી વળી વાણ રે. ક્યાંય અમે એવી વાત તો કે સાંભળી જ નથી કે શાસ્ત્ર સુણીને કલ્યાણ ન થાય. સત્શાસ્ત્ર સૌના સુખદાયી રે, એમાં ફેર નથી કહું કાંઈ. ગમે તે હોય સત્શાસ્ત્ર છે ને તો કે બધા એના શાસ્ત્ર હોય ને સુખદાયી જ હોય. આ તો બધું મુમુક્ષુ હજી પોતાના મનનો સંશય રજૂ કરે છે, એટલે પાછું આ સાચું નથી એમ. સાચો જવાબ તો હવે આવશે. તો કે કેમ સત્શાસ્ત્રથી કલ્યાણ કેમ ન થાય એવું તો કેમ આપણા મોઢામાંથી બોલીએ શકીએ એમ. તો આપણે ગઈ વખતે જોયું કે લોયાના બારના છેલ્લા પ્રશ્નમાં કે જ છે કે જો ઉત્કૃષ્ટ વક્તા મળે તો જ ઉત્કૃષ્ટ થવાય. શાસ્ત્ર તો એક જ હોય પણ વક્તા વક્તામાં ફેર હોય અને એ પ્રમાણે આપણી પાત્રતામાં પણ ફરક પડી જાય. સત્શાસ્ત્રનો સંગ હોય તો તર્યા વિના ન રહે કોઈ રે. જો એને ખરેખર જ શાસ્ત્રનો સંગ હોય તો કે એ જીવ તરી જ જાય. એમાં પ્રગટ પ્રભુનું શું કામ રે, નથી પડતું કહું કર ભામ રે. બે હાથ જોડીને કહું છું કે તો એમાં ક્યાં હવે શાસ્ત્ર હોય ને સંત હોય તો પ્રગટ મુક્તની કે પ્રગટ ભગવાનની જરૂર જ ક્યાં રહી? તમે તો કહ્યો પ્રગટ પ્રતાપ રે, તે પામ્યા વિના ન ટળે તાપ રે. તમે તો આગળ એમ કીધું હરીને હરીના મળે બે મળે તો જ કલ્યાણ થાય. તો એનો મતલબ કે સંત શાસ્ત્ર એ બધું તો એટલું જરૂરી ન રહ્યું. તો કે એવું તો ક્યાંય છે જ નહીં. શાસ્ત્ર આટલા બધા બનાવ્યા શા માટે? શાસ્ત્ર પ્રમાણે જો જીવન જીવતા હોય તો કલ્યાણ કેમ ન થાય? ત્યારે સંત શાસ્ત્રથી શું સર્યું રે, કલ્યાણ પ્રગટમાં ઠર્યું રે. જો એવું જ હોય કે કલ્યાણ પ્રગટથી જ થાય તો પછી સંતને શાસ્ત્રની જરૂર ક્યાં રહી? તો કે એ વાતમાં વડો સંદેહ રે. તો કે મારા મનમાં આ વાતની ગડમથલ બહુ જ ચાલે છે, સંદેહ એટલે શંકા છે, તો તમે કૃપા કરીને આ વાતની ચોખવટ કરો. અને તમ વિના એ સંશય ન નાશે રે, માટે અમે પૂછ્યું તમ પાસે રે. હે મુક્ત, તમારા વિના મારે આનો કોઈ સંશય ટાળી શકે એવું નથી, એટલે મેં તમને પૂછ્યું. શ્રદ્ધા છે જો સાંભળવામાં એ રે કે જો કસર ન રહે કાંઈ, મને ખરેખર જાણવું છે. હું ખાલી ઉત્કંઠા માટે પૂછું છું એવું નહીં, હું ખરેખર જ એવું હું ઈચ્છું છું ને આ સાચું જાણવા માંગુ છું, તો તમે મને કહેવામાં કોઈ કસર ન રાખતા. ઘણીવાર કેવું હોય કે આપણને કોઈ પૂછે તો પૂછનારની પાત્રતા પ્રમાણે જવાબ અપાતો હોય. જો એને ખરેખરી ત્વરા હોય ને એવું હોય કે આ કેવળ કલ્યાણ માટે જ છે, તો મામા એ ઘણા બધાને એવું કીધેલું છે ને કે ના, આની નહીં, એટલે કે આ લોકની કઈ વસ્તુ નહીં, તમે મૂર્તિ જ માંગો, તમે મૂર્તિ જ પામો. પણ જો કોઈ જીવ એવો હોય તો પછી પાત્રતા પ્રમાણે કે બાપાશ્રીએ ઈશ્વર સ્વામીને વૃંદાવન સ્વામીને કીધું કે તમે કાળા કામ કરશો એમાં અમે ભેગા નહીં ભળીએ. પણ પછી કે કોઈ જીવ પડતો હોય તો એને આપીને પણ રાજી રહેવું. એટલે જે પાત્ર હોય એ પ્રમાણે કે પણ હું તો તમને ખરેખર ખરા હૃદયથી પૂછું છું અને મારા કલ્યાણ માટે જ પૂછું છું, તો તમે મને સાચે સાચો જવાબ આપજો. જેને ન હોય નક્કી નિર્ધાર રીતે સાંભળ્યામાં શું સાર રે. જો એ તમે જવાબ આપો છો એ એમ કે એકદમ તટસ્થ જ ન હોય તો એ સાંભળીને શું કરવાનું? જેમાં ફરી ફેરવણી ન હોય રે, સૌને સુણવા સરખું સોય રે. એક જ હા કે ના તટસ્થ જવાબ હોય. જેમ કે આપણે બાપાશ્રીએ બધું ચોખ્ખું જ કહી દીધું, અહીં જાય તો પતિવ્રતા ન કહેવાય, આ ન હોય, આ હોય, આમ કરાય, આમ ન કરાય, તો કે એવી મને સ્પષ્ટ વાત કરજો. કરીએ ઉદ્યમ ન આવે અર્થ રે, ઠાલો જાય આ જન્મ વ્યર્થ રે. બહુ મહેનત કરીએ પણ કઈ એનું ફળ ન મળે. અર્થ એટલે પૈસો, ઘણી વાર વસ્તુ એના બદલામાં કંઈ પણ ન મળતું હોય તો કે એ આખો જન્મ છે એ તો પછી વ્યર્થ જ જાય. એમ ભક્તિ કરીએ, ધર્મ જ્ઞાન વૈરાગ્ય હોય, અને જો જે કરવાથી એ જો આપણું જન્મ મરણ ન ટળે ને આત્યંતિક મોક્ષ ન થાય તો જે કંઈ મહેનત કરેલી છે આપણી વ્યર્થ જાય. એમ મુમુક્ષુ કરે મહાંત રે, સાચા સાચું કહું જો એ સિદ્ધાંત રે. હજી તો આખે આખામાં મુમુક્ષુએ મુક્તને પ્રશ્ન જ પૂછેલો છે કે તમે જેમ હોય એમને મને સાચો જવાબ આપો. જય સ્વામિનારાયણ.